મિત્રો, યુટ્યુબમાં તમારા વિડીયોની કોપી કેટલા લોકો કરે છે આપણને કઈ રીતે ખબર પડે અને એને ઓન કરવા માટે કયું ફીચર આપણે ઓન કરવું જરૂરી છે? કારણ કે તમે મારી વિડીયો યુટ્યુબમાં ચડાવી છે તો મને કઈ રીતે ખબર પડવાની છે? એના માટે એક ફીચર તમને ક્રોમ બ્રાઉઝરની અંદર મળે છે અને તમારે ઓન કરવું પડે છે. ત્યારે કોઈ પણ આપણી વિડીયો છે ને અપલોડ કરે ને તો એની નોટિફિકેશન અથવા નોટિફિકેશન નહીં પણ ક્રોમ બ્રાઉઝરની અંદર તમે જઈને ચેક કરશો ને તો તમારી જેટલી વિડીયો છે ને અન્ય લોકોએ યુટ્યુબ ચેનલમાં ચડાવી લે છે ને તો એના સબસ્ક્રાઈબ કેટલા છે, એમના વ્યૂઝ કેટલા એમના મળેલા છે, એ બધી જ પ્રોસેસ તમારી જ ચેનલમાં તમને જોવા મળે છે. તો એના માટે ઓન સેટિંગ કરવા માટે આપણે શું સેટિંગ કરવું પડે છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. કારણ કે યુટ્યુબની અંદર આપણને ખબર તો હોય જ નહીં. હવે દાખલા તરીકે આ મારી વિડીયો છે અત્યારે હાલની અંદર, આ મારી વિડીયો કેટલા લોકોએ અપલોડ કરી છે મને કઈ રીતે ખબર પડે? કારણ કે યુટ્યુબ તરફથી કોપીરાઇટ મંચ અંદર આવે અને મતલબ ઓન કરવું પડે છે. ત્યારે અંદર તમે કોઈ પણ વિડીયો અપલોડ કરો ને તો યુટ્યુબને મેચ લાગે ને તો ઓટોમેટિક આપણી ચેનલની અંદર દેખાડવા મળે કે આ લોકોએ તમારી વિડીયો અપલોડ કરી છે, એમને કેટલા વ્યૂઝ મળ્યા છે, આ ચેનલનું નામ કયું છે, તમે એના ઉપર copyright, copyright claim, copyright strike action કઈ રીતે લઈ શકો છો એની સંપૂર્ણ માહિતી તમને પછી મળે છે. પણ એના માટે પહેલું સ્ટેટ તમારે ઓન કરવું પડે છે. ચેનલ મોનોટાઇઝન થયા પછી કોપીરાઇટ મંચ આવે ખરું, પણ ચેનલ મોનોટાઇઝન થયા પછી આવે. તો એને કઈ રીતે જોવાનું છે અને આપણી વિડીયો કેટલા લોકોએ અપલોડ કરી છે આપણને કઈ રીતે ખબર પડે, કયા લિસ્ટમાં પડે અથવા એમાં નથી દેખાડતું અને તમારે એક્શન લેવી છે. દાખલા તરીકે મારી વિડીયો કોઈએ અપલોડ કરી છે અને તમારે એના ઉપર એક્શન કે કોપીરાઇટ ક્લેમ કે કોપીરાઇટ સ્ટ્રાઇક તમારે આપવી છે, પણ આપણા સ્ટુડિયોની અંદર આપણને નથી દેખાડ્યું કે આ વ્યક્તિ આપણી વિડીયો અપલોડ કરી છે પણ એને કોપીરાઇટ કઈ રીતે આપી, તો એના માટે પણ મિત્રો અલગથી ઓપ્શન તમને મળે છે. તો ચલો મિત્રો, અહીંયા મેં ક્રોમ બ્રાઉઝરની અંદર એક ચેનલને ઓપન કરી લીધી છે. તો અહીંયા તમને ઘણા બધા ફીચર મળે છે. જુઓ અહીંયા, તો આ ટાઈપ તમને ઘણા બધા ફીચરો અહીંયા સાઇટમાં મળે છે. ક્રોમ બ્રાઉઝરની અંદર ચેનલને તમે જ્યારે ઓપન કરો સ્ટુડિયોની અંદર તો તમને આ ફીચરો બધા મળે છે, જેની અંદર યુટ્યુબના વિડીયો છે, એનલિસ્ટ છે, કોમેન્ટનું ઓપ્શન છે, અહીંયા બધું ઘણું. તો અહીંયા જો તમને મ્યુઝિક ફ્રીમાં મળે, અહીંયા આ ઓપ્શન છે અને $1નું ઓપ્શન છે અને અહીંયા એક સીવાળું એક ઓપ્શન મળે છે. સીનો મતલબ કોપીરાઇટ. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે તમને મિત્રો આ ટાઈપનું ઓપ્શન મળે છે, વ્યૂ ગાઈડલાઇન્સ. મિત્રો આ વ્યૂ ગાઈડલાઇન્સ છે એને તમારે ઓન કરવું પડે છે. જ્યારે તમે ઓન કરો ને ત્યારે તમને અહીંયા ઓપ્શન મળે છે, રિમૂવ રિક્વેસ્ટ ઓપ્શન, મંચ મેચની સિસ્ટમ છે, મેસેજની છે, આ બધી સિસ્ટમ તમને પછી મળે અને તમારા વિડીયો જે પણ લોકો અપલોડ કરશે ને તો તમને અહીંયા જોવા મળશે આ લિસ્ટની અંદર. તો હું એના ઉપર ક્લિક કરીને આગળ ઉપર ક્લિક કરું છું તો તમને આ ટાઈપનું ફીચર મળે છે. તો આ ટાઈપનું ફીચર મળે એટલે તમને અહીંયા જો એગ્રી એન્ડ કન્ટિન્યુ ઉપર તમારે મિત્રો ક્લિક કરીને આગળ વધવાનું રહેશે. તો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે થોડીક આપણે રાહ જોવાની છે.
જેવી તમે થોડીક રાહ જોશો તો અહીંયા આપ જોઈ શકો છો, આ વ્યક્તિની આ ચેનલની અંદરથી મિત્રો 4 વિડીયો અપલોડ કરવામાં આવેલા છે, અલગ અલગ 4 ચેનલની અંદર. તો આપણે થોડુંક સ્લાઇડ નાની કરી લઈએ તો અમને તમને ઓપ્શન મેચનું એક ઓપ્શન મળે છે. મેચ થયેલી 100% આખી વિડીયો અપલોડ કરેલી છે. જે વ્યક્તિ અપલોડ કરી છે ને ચારે ચાર, એની અંદર મિત્રો સબસ્ક્રાઈબ મિત્રો 3 3 છે મિત્રો, અને ટોટલ વ્યૂઝ અને અહીંયા your content જે ટાઇટલ છે, ટાઇટલ પણ તમને અહીંયા જોવા મળી રહ્યું છે મિત્રો. અહીંયા આપ જોઈ શકો ડેટ કઈ તારીખે એમને વિડીયો આપણી અપલોડ કરેલી છે એ તમને અહીંયાથી જોવા મળશે મિત્રો. અહીંયા જે જે લોકોના સબસ્ક્રાઈબ છે એ તમને અહીંયા જોવા મળી રહેશે. થોડુંક સ્લાઇડમાં ક્લિક કરશો એટલે આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે. કોપીરાઇટ ક્લેમની આ ટાઈપની તમને સિસ્ટમ મળે છે. હવે આની અંદર તમારે કોઈ એક્શન લેવું છે, દાખલા તરીકે તમને વિડીયોની અંદર તમને ખ્યાલ છે કે આની અંદર આપણે કોપીરાઇટ ક્લેમ કે સ્ટ્રાઇક આપી હોય ને તો તમને અહીંયા ઓપ્શન મળેલું છે. આની ઉપર તમે આ બોક્સ ઉપર ક્લિક કરીને આગળ મિત્રો કાર્યવાહી તમે એની ઉપર કરી શકો છો. તો જેવું તમે આ બોક્સ ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા ઉપરના ઓપ્શન અહીંયા તમને ઘણા બધા મળે, રિક્વેસ્ટ એન્ડ રિમૂવ, કોપીરાઇટ આપી છે, સ્ટ્રાઇક આપી છે કે શું તમારે કરવું છે ને એ બધું આની ઉપર તમે ક્લિક કરશો ને તો તમને આ ટાઈપનું ઓપ્શન આગળ અલગથી એક ફોર્મ ખુલશે. એની અંદર મિત્રો ઘણી બધી માહિતી તમારે સબમિટ કરવાની હોય છે. ખાલી એવું નથી કે એક જ વખત ક્લિક કરીએ એટલે કોપીરાઇટ મિત્રો જતી રહે અથવા કોપીરાઇટ સ્ટ્રાઇક જતી રહે. એની અંદર મિત્રો ઘણી બધી તમારે માહિતી આપવી પડે છે અને એ પણ યુટ્યુબ ચેક કરે છે કે તમે જે કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ ક્લેમ આપી છે ને એની રિવ્યૂ કરે, ચેક કરે કે તમારું પોતાનું કન્ટેન્ટ છે, તમે કન્ટેન્ટ લીધેલું છે એટલા માટે સ્ટ્રાઇક આપી છે. એ બધું કન્ટેન્ટ અહીંયા તમને ઘણી બધી ડિટેલ માગે છે. બધી ડિટેલ મિત્રો તમે ભરો ને ત્યારે એ પણ યુટ્યુબ ચેક કરશે ને યુટ્યુબ ચેક કર્યા પછી મિત્રો સામેવાળી વ્યક્તિને કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ ક્લેમ આપશે, તમે જે રિક્વેસ્ટ કરી હશે. તો આ માહિતી મિત્રો ઘણા લોકોને મિત્રો જોયું હશે કોપીરાઇટ કઈ રીતે આપો. મિત્રો આ માહિતી મેળવવા માટે મારી પાસે બધી માહિતી મિત્રો હોવી જોઈએ, કારણ કે આપણી વિડીયો તો કોઈ અપલોડ કરતું નથી, કોઈને હું સ્ટ્રાઇક પણ મિત્રો આપતો નથી, પણ યુટ્યુબ તરફથી કોઈ દબાણ આવે તો મારે સ્ટ્રાઇક આપવી પડે. તો આપ જોઈ શકો છો ઘણી બધી સિસ્ટમ મિત્રો અભોરી પડે છે ત્યારે મિત્રો કોપીરાઇટ સ્ટ્રાઇક અપાય છે અને અહીંયાથી તમને મિત્રો ખબર પડે છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વધુ કોઈ પણ માહિતી મેળવી તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.